અમદાવાદ શહેરમાં દારૂ પીને વાહન ચલાવવા સામે પોલીસે બાવીસ ડિસેમ્બરથી વિશેષ અભિયાન શરૂ કર્યું છે. એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે અને નવા વર્ષને ધ્યાનમાં રાખીને ખાસ તકેદારી રાખવામાં આવી હતી. સ્થળોએ બ્રેથ એનેલાઇઝર સાથે ટીમો તૈનાત કરવામાં આવી હતી. એટલું જ નહીં, ટ્રાફિક પોલીસ અને વિસ્તારના પોલીસ સ્ટેશનોની પોલીસ ટીમો પણ શહેરના વિવિધ આંતરછેદો પર ડ્રાઈવરોનું ચેકિંગ કરી રહી હતી. શહેરમાં પોલીસે એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે અને નવા વર્ષ બે હજાર ચોવીસની સવારે દારૂના નશામાં વાહન ચલાવતા એકસઠ લોકોને પકડ્યા છે. આ ઉપરાંત દારૂ પીને રઝળતા મળી આવેલા એકસો ને સડસઠ લોકો પણ ઝડપાયા છે. નવા વર્ષને આવકારવા રવિવારે એકત્રીસ ડિસેમ્બરે રાત્રે શહેરના CG road, Sarkhej Gandhinagar highway, Sindhu Bhavan road, Sabarmati riverfront પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. તો ભારે ભીડને જોતા આ સ્થળોએ પોલીસ પણ તૈનાત કરવામાં આવી હતી, જેને કારણે એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે દારૂના નશામાં વાહન ચલાવતા સાડત્રીસ લોકો પોલીસના હાથે ઝડપાયા. નવા વર્ષની સવારે એટલે કે ચોવીસ લોકો પોલીસના હાથે ઝડપાયા હતા, તો તેમની સાથે સામે કેસ નોંધવામાં આવ્યો છે. આ લોકો કેસ સામે આ લોકો સામે કેસ દાખલ કરનાર પોલીસ કર્મીને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ સિવાય એકત્રીસ ડિસેમ્બર એકસો પાંચ લોકો અને નવા વર્ષની સવારે બાસઠ લોકો નશાની હાલતમાં ફરતા જોવા મળ્યા હતા. પોલીસે તેઓને પણ પકડી પાડ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.